નમસ્કાર દર્શક મિત્રો, અભિનવ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિસ્તારપૂર્વક.
અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સુરતના પુણાગામ નિવાસી જયેશભાઈ ગોંડલીયાનું કરુણ અવસાન નીપજ્યું હતું. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે પ્લેનના એન્જિનને ફ્યુઅલ ન મળવાને કારણે આ દુર્ઘટના થઈ. પરિવારજનો અને મિત્રોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. તેમણે સરકાર સમક્ષ ભવિષ્યમાં આવી દુર્ઘટના ટાળવા માટે તમામ પ્લેનની સઘન ટેકનિકલ તપાસ કરવાની માંગણી પણ કરી. જયેશભાઈના નજીકના મિત્ર ભરતભાઈ વાડદોરિયાએ દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું. તેમણે કહ્યું કે આવી દુર્ઘટના ફરી ન બને એ માટે તંત્રએ ગંભીરતાથી ધ્યાન આપવું જોઈએ. પ્લેનની તપાસ થવી જોઈએ, જેથી કરી કોઈના પરિવાર પર આવી આફત ન આવે. અન્ય મિત્ર ચંદુભાઈ પટેલે પણ જયેશભાઈના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો અને કહ્યું કે પ્લેનની અંદર જે ઇલેક્ટ્રિકલ પ્રોબ્લેમ આવ્યો એને કારણે આ ઘટના ઘટી. લોકોને ન્યાય મળે, બીજાના ઘરે અંધારપટ ન છવાઈ જાય માટે તપાસ થવી જ જોઈએ. જયેશભાઈ ગોંડલિયા એક જાણીતા શિક્ષણ સલાહકાર હતા અને વિદેશમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓને વિઝા અપાવવા સહિતની કામગીરીઓ પણ કરતા. સુરતથી 1200થી વધારે વિદ્યાર્થીઓ વિદેશના જુદા જુદા દેશોમાં, ખાસ કરી કેનેડા, લંડન જેવા સ્થળોએ તેમણે મોકલ્યા હતા. તેમની ત્રણ ઓફિસો સુરતની સાથે ગુજરાત, અન્ય દેશોમાં પણ શાખાઓ છે. આ દુર્ઘટનાના સમયે જયેશભાઈ લંડન જવાના હોય, જ્યાં તેમના નાના ભાઈ જલ્પેશ કેદારનાથ યાત્રાએ ગયા હોવાથી ભાઈ પરત ફરે ત્યારબાદ જવાનું નક્કી થયું હતું. જો કે તેમના એક બહેન પણ છે, જેને તેઓ મળવા જવાના હતા.
મારું નામ ચંદુભાઈ પટેલ, પ્રમુખ સાહેબ સોસાયટીમાં રહું છું જયેશભાઈની સાથે. જયેશભાઈ મારા મિત્ર હતા. આજે જે સમાચાર મળ્યા છે પ્લેનના ઘટનાના, તો પ્લેનની અંદર જે પેટ્રોલ ઇસ્યુના કારણે જે એને ઇલેક્ટ્રિક પ્રોબ્લેમ આવી ગયો હતો, એની હિસાબે ઘટના બની ગઈ હતી. જે ઘટના બની એની માટે અમે તંત્ર, સરકારને અમે એ જ રજૂઆત કરવી છે કે જેટલા પ્લેન છે ને એ તપાસ કરે અને વ્યવસ્થિત રીતે ન્યાય મળે બધાને અને ફરવા માટે વ્યવસ્થિત રહે એ માટે અમે અપેક્ષા રાખીએ છીએ. અને ત્યાર પછી જે ઘટના બની છે એની માટે જે બીજાની ઘેરે કોઈ અંધારા ન થાય એ માટે અમે તંત્રને જવાબદારી સોંપીશ કે તપાસ સારી રીતે કરે.
જયેશભાઈ સાથે કેવું છે?
જયેશભાઈ સાથે મારે સારો સંબંધ હતો. સાંજે સાથે બેસતા અને એ વ્યક્તિ વિદ્યાર્થી માટે સેવા માટે સારું કાર્ય હતું અને વિદ્યાર્થીને બહાર મોકલવા માટે બહુ વ્યવસ્થા સારી આપતા.